નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે તલના ભાવ વિશેની. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, સાઉથ કોરિયાનું વધુ એક ટેન્ડર આવે તેવા સમાચારો વહેતા થતાં તલની બજારમાં આજે એક કિલોએ રૂપિયા એકની તેજી આવી હતી અને તલની બજારમાં સરેરાશ બજારનો ટોન મજબૂત બન્યો હતો. તો તલની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. તો હાલના તબક્કે તલની બજારમાં ડોમેસ્ટિક ઘરાગી અને બીજી તરફ કોરિયાના ટેન્ડરની ડિલિવરીનો સમય નજીક આવી રહ્યો હોવાથી તેમાં જેટલા તલ શોર્ટ પડે છે એટલી ખરીદી બજારમાંથી આવી રહી છે. આ તરફ તલની આવકો અત્યાર સુધી ઓછી હતી, પરંતુ વધતી બજારમાં આજે આવકો ગુજરાતમાં ચારેક હજાર બોરીની થઈ હતી, તો કાળા તલની આવકો પણ આઠસો બોરી જેવી આવી હતી. તો તલના વેપારીઓ કહે છે કે તલમાં ચાલુ સપ્તાહે કિલોએ રૂપિયા બેથી ચાર વધી ગયા છે અને હજી ચારેક રૂપિયાની તેજી આવે તેવા સંજોગો છે. તો વરસાદ સતત વરસી રહ્યો હોવાથી તલના પાકનું ચિત્ર નબળું ક્વોટ થઈ રહ્યું છે. આગામી દિવસોમાં જો વધુ વરસાદ આવશે તો દેશમાં તલનો પાક ઘટીને એંસી હજાર ટન સુધી આવી જાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.